નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Vedic Gyan channel પર. જે લોકોના લગ્નમાં કોઈ પણ પ્રકારે વિલંબ આવી રહ્યો હોય એવા લોકો ખાસ આ વિડીયો સાંભળે. મિત્રો, સમાજમાં આપણે ઘણી વખત જોઈએ, જે વ્યક્તિ દરેક રીતે યોગ્ય હોય છે, સારી નોકરી, સારી જગ્યાએ મકાન અને સમાજમાં ખૂબ પ્રતિષ્ઠા હોવા છતાં પણ એવા માણસોના લગ્નમાં કોઈના કોઈ પ્રકારે વિલંબ આવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આવું થવાનું મુખ્ય કારણ જન્મકુંડલીમાં રહેલા અનિષ્ટ ગ્રહ યોગ હોય છે. તો આ ગ્રહ યોગો દૂર કરવા માટે જ્યોતિષશાસ્ત્રમાં ઉપાય બતાવેલા છે. સૌપ્રથમ ગુરુવારે સવારે બે મુઠ્ઠી જેટલી ચણાની દાળ લઈ અને પાણીમાં પલાળવી. એક કલાક સુધી એ દાળ પલાળી રાખવી. એ પછી પોતાની સાથે એ દાળ લઈ જાવી અને જ્યાં પીપળાનું વૃક્ષ હોય એ વૃક્ષના મૂળની નીચે ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્ર બોલી અને ચણાની દાળ છે એ એક મુઠ્ઠી જેટલી ત્યાં ચડાવવી. બાકી રહેલી એક મુઠ્ઠી જેટલી દાળ છે એ શિવ મંદિરે પોતાની સાથે લઈ જાવી અને ઓમ નમઃ શિવાય મંત્ર બોલતા બોલતા ભગવાન શિવજી પાસે એ દાળ ચડાવવી. પછી બે હાથ જોડી લગ્ન યોગ વહેલો આવે એવા માટે ભગવાન શિવની પ્રાર્થના કરવી. ઓમ નમઃ શિવાય મંત્ર બોલતા બોલતા પોતાના ઘરે પાછું આવવું. પછી સાંજના સમયે ચણાના લોટમાંથી એક મીઠાઈ બનાવી અને પોતાના હાથે ગાય, બ્રાહ્મણ અને સાધુને એ મીઠાઈ દાન કરવી. જ્યોતિષશાસ્ત્ર કહે છે, આવું જે પણ વ્યક્તિ કરે છે એ લોકોના લગ્નમાં રહેલા વિલંબ દૂર થાય છે અને લગ્ન યોગ વહેલો થાય છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને Vedic Gyan ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.